થર પાર કરનો ખેતદાનજી મિશ્રણને જ્યારે જરૂર પડી અને એ વખતે એના હૃદયના શબ્દો નીકળ્યા છે અને આઈ કરણીને પોકાર કરી છે. સાણોર નામનું ગીત છે અને માને પ્રાર્થના કરી છે કે માં, હવે તારી મને જરૂર પડી છે. અને ત્યારે એ શબ્દો નીકળે, આર્તનાદ જેને કહેવાય, આને કહેવાય કે અરજ કરા સાંભળે આવ શક્તિ, અરજ કરા સાંભળે આવ શક્તિ, જબે ગરજ મું પડી છે એઠ ગાંડી, એ અઠે માયાવજે રૂપ તું આવડા, અન દેવિયા વડેરી દેવ ડાઢી. જાય બો પ્રદેશ આ દેશ મેં જીથમાં દાખવા રક્ષા કરતી દેવી, આ મનોરથ મારા પૂરણ કર માવડી, અનસ દેવા મેહાસ ધોગણી સેવી. થાણ દેશ લોક મેં થાપણો થારો અન મહારો વસીલો તુજ માતા, આ ભેર કરશે વંગા હવે તું બુજાળી, એ વિશાળી જાણતી સર્વ વાતા. દણકતો કે હરી, હે જગદંબા, તારે જ્યારે સિંહની સવારી કરવી પડે ત્યારે હામેથી સિંહ દણકતો આવે. દણકતો કે હરી ચડે ને ડાઢાળી, અન ચોપ શું સાયતા કરે ચંડી, એ ભણેડે કુંડળા કાન મેં ભવાની, અને જડેડે હાર રાતે જ ઝુંડી. લોબડી શીશરા ઉપરા રખી જે હાથ મેં ડમરું જામ હાલી, એ જણકે વીછિયા પાવ મેં જાંજરા, અને વદાળી પાથવા માતવાલી. ત્રિશુડા હાથ તું ખડગ તોડતી અન બોલતી હોકારો હોય બેલી, ઈ કંચવો હીરામ જણે ન કસેલો, અને વસેલો મૂર ધરાયાવ વેલી. ધમરોડ ધૂપડા જગાડે ધજાડી માયાડી ભેડીયો ઓઢ માથે, અને વાજડા ઢોલ રણતૂર તું વજાડે ને સજાડે સર્વ જોગણી સાથે. કિલોડા હાશ કિલાશ મેં કરંતી, કિલોડા હાશ કિલાશ મેં કરંતી, અને ફરંતી ફૂદડી ચોજ ફેરા. એક નહીં કેટલી કે 84 ચારણા અને 9 લાખ ચંડિકા, હે દારણી દૈતા તણાઈ દેરા. શાવડા ચિરંજા ગાવતી જગતી સગતી ઉપરા જોડ જામે, અને અડેડે ઉડતી તું વાટ આકાશ, એ સડેડે ખેચરી સામ સામે. પછી તો કે જોધપુર ઉદયપુર બિકારો જહારા થહારે વસીલે ભૂપ બ્રાજે, કતરા કરા વખાણ કલ્યાણી આય કીર્તવ ધતગણી આજે.
અને વંદે જો કરણના નામ થારો વડો, તો ભૂતડા પ્રેતડા જાય ભાગી. અને ધરે જો થહારો ધ્યાન દિલ કર દડે, એ લડે જગતો પાય લાગી. એડી વડી આય મું પરા 20 હાથ ધરે માતા. પછી શું બાકી રહે? એડી વડી આય મું પરા 20 હાથ ધરે માતા. અને ધુરંધર કાજ સિદ્ધ કરે મન ધાર્યા જે, ઉરાજે યમા પર વિઘ્ન જાતા. ઈ દાણવા કેતરા દુર્જન દળે અને કદ કર સુકંજ કેતા. આસરો ઇલાફર થારો અંબિકા જોરાળી મેટજે દોષ જેતા. ભૂચરી સેવંગા સતરંગા અને વેગે યોધાર તું ગઢવાણા. ઈ જાહર રા ચારણ રા કરે તું જન્મ લે અને પધારે 3.5 તાર પાળા. પીડા પોતાની છે અને હે માને પ્રાર્થના કરી છે કે હે માં, આખા 3.5 પાળા માટે હું પ્રાર્થના કરું છું. દોય કર જોડને ખેતસી દાખવે, અરજ સાંભળી આવતું અંબા. આ મેહા સદુ ચારણા ફતેહ કર માવડી, હન લોબણી પ્રસારે હાથ લંબા. જય ભગવાન.